એબીઆરએસએમ કચ્છના તમામ સંવર્ગો દ્વારા સરકાર દ્વારા જાહેર કરાયેલ OPSને વધાવાયું. ગુજરાત સરકાર દ્વારા તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં જોડાયેલ સાઠ હજારથી વધુ કર્મચારીઓને કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજનાથી સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપવા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ખૂબ જ હર્ષ તેમજ આનંદની લાગણી અનુભવે છે. Story report by Malsi Matang, Nirona.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ માધ્યમિક સંવર્ગ. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા એક ચાર બે હજાર પાંચ પહેલાંના લગભગ સાઠ હજારથી પણ વધુ કર્મચારીઓને ઓપીએસ દેવાની સૈદ્ધાંતિક વાતનો સ્વીકાર કરવામાં આવેલો છે, જે ખરેખર પ્રશંસનીય છે અને આ બદલ હું રાજ્ય સરકારનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ તમામ જે લાભાર્થીઓ છે તેમને દિવાળી પહેલાં ખરેખર દિવાળીની ભેટ મળી છે, તો તે સૌને પણ હું અત્રેથી એબીઆરએસએમ કચ્છ વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નમસ્કાર, અ, ભારત માતા કી જય. ગઈકાલે ગુજરાત સરકારે એક ચાર બે હજાર પાંચ પહેલાંના શિક્ષક ભાઈઓ માટે જે નિર્ણય કર્યો તે બદલ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એબીઆરએસએમ ગુજરાત સરકારનો અ, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ રમેશ કુમાર માનાભાઈ પરમાર, ધરમપર પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક. સરકારશ્રીએ ગઈકાલે જે ઐતિહાસિક નિર્ણય લીધો, છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષકો અને સંગઠનો, એમાં ખાસ કરીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની લડત આજે ખરેખર રંગ લાવી છે અને એ અનુસંધાને ગઈકાલે જે જાહેરાત થઈ છે એનાથી લગભગ સાઠ હજારથી પણ વધારે ગુજરાતના શિક્ષકોના ઘરે એક આનંદની લહેર વ્યાપી ગઈ છે. એની સાથે સાથે એના પછીના શિક્ષકોની અંદર પણ એક આશાની લહેર લાગી છે કે અમારો પણ કંઈક સરકાર વિચારશે. તો હું સર્વે શિક્ષકો વતી અ, કચ્છ એબીઆરએસએમ તથા ગુજરાત એબીઆરએસએમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય.
નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ માધ્યમિક સંવર્ગ.